ચાલ, હા.
હેલો, જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ. તો આજે અમે જઈ રહ્યા છે Vasai સિગોતર માના સાનિધ્યમાં દર્શન કરવા. અને અમે અહીંયા જ્યાં ઊભા રહ્યા હતા, મેં પહેલાં એક વિડીયોમાં કીધું ને તમને, પેલા કાળા કાળા કુરકુલિયા જો એનો પપ્પા મને જોવા, એના પપ્પા મને જોવા જે આંબાની નીચે ઊભા દેખાય તમને, તો પેલા રહ્યા એક બે ત્રણ ચાર પાંચ. અને પેલા કાકા એક બેઠા છે ખાટલા ઉપર, એ મને જોઈ રહ્યા છે, ખબર નહીં આ બેન શું કરી રહ્યા. હવે તમે જોવો આ વાળું આ વાળું જે ઝાડ, આ કોને કોને ખબર કે જે ગામડાઓમાં મતલબ રહેતા હશે અને જે આ વાળું જોયા હશે ને આને ખબર નહીં, ફેસો ફેસો જેવું કંઈક કહેવાય આને. અને આ કપડાઓમાં બધે ચોંટી જાય ખબર, કારણ કે મને એટલા માટે ખબર હે કે અમે લોકો નાના હતા ને તો મારા મામાના ઘરે જતા, અથવા અત્યારે બી મારા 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 ગામ જઈએ તો ત્યાં આ વાળા ઝાડ હોય અને આપણે આને અડી જઈએ અથવા હું અહીંયાથી ચાલી જઈશ તો આ બધા મારા કપડામાં આમ આમ ચોંટી જશે. પછી અમે આને ઉખાડતા અને આને ઉખાડે તો ખંજવાળ બી બહુ આવતી. તો એ દિવસો તો, અને તો એ ચોંટે નહીં કા આ વાળું તો એક આ બહુ ચોંટી જતું. આ જો આ એડા જેવું કંઈક હોતું પણ આ ચોંટી જતું અમને લોકોને આમ આમ. પછી અમે જો આ તો સારું પડે એટલે આમાં નહીં ચોંટતું, પણ આવી રીતે ચોંટી જતા. પછી અમે આમ આમ કરીને ઉખાડતા અને એવું ઉખાડતા કપડાં ફાડી નાખતા. હાય, આ સુખ તો ક્યાં હવે મળવાના નથી મળવાના. પેલા કાકાને લઈ લો આપણા વ્લોગમાં, કારણ કે કાકા મને જોતા હતા હમણાં. તો આપણે જો એ કાકા કંઈક બોલાવે, લે લે લે, શું બોલાવે મને નહીં ખબર પડે, કંઈક કંઈક બોલાવી રહ્યા છે. શક્યતન તો એમના કૂતરાઓને જ બોલાવી રહ્યા છે. અને અહીંયા ઓલું સામે પેલું મંદિર દેખાય, એ શક્યતન મેલડીમાનું મંદિર છે, કારણ કે આગળ એક બોર્ડ મારેલું છે. તો એ મેલડીમાં તમને પ્રણામ, અને તમે બધા બી માતાજીને પ્રણામ કરી લો. અને આ રોડ તમે જુઓ યાર, આ જિંદગીમાં આવી મજા, આ મજા લેવી હોય ને તો તમારે Vasai જ આવવું પડે, આ રોડે જ ચાલવું પડે, તો જ આ મજા મળે. અને એની માટે સિગોતર માને મળવા જવું પડે. તો સાધન આવે છે તો આપણે સાઈડમાં રહેશું, કારણ કે આ રસ્તો છે સાંકડો, અને સાંકડા રસ્તે હરખા ના રહીએ તો થઈ જઈએ આપણે વાકડા. કાકા મજામાં? જય માતાજી. એમ કાકા શું બોલે મને ખબર નથી પડી, પણ હા હા ને હા. બાકી હાય, આટલી ખુશી.
બે.